મહંત સ્વામી મહારાજના તો દર્શન થયેલા જ નતા, જીવનમાં નહોતા થયા. પણ ઉત્સવ દરમિયાન બધું જોયું એ લોકોએ, જે રીતે બધું ચાલતું હતું, બધા સેવા કરતા હતા, આટલા બધા ભાઈઓ બહેનો, આટલી બધી વ્યવસ્થાઓ, આ બધી, એટલે સહેજે સહેજે બધાને તો એ પ્રકારનો ભાવ તો થઈ ગયો હતો. પણ અભિવાદનના દિવસે આપણે બધાનું લિસ્ટ કર્યું હતું કે તમારે આટલા આટલા જણાએ, અને બધા લાઈનમાં મહંત સ્વામી મહારાજના દર્શનમાં આપણે ઘણા બધા તે વખતે હાજર હતા, જોતા હતા કે મહંત સ્વામી લગભગ 4 કલાક જેવું બધાને દર્શન આપેલા હશે. એની અંદર અંતિમ ભાગની અંદર આ બધાને દર્શન કરવાનો યોગ થયો, કારણ કે આપણે છેલ્લે બેસાડેલા હતા. પહેલાં બધા થોડા મોટા મોટા હતા, આ બધા તો થોડાક સામાન્ય કહેવાય. મહંત સ્વામીની આગળથી પસાર થયા એટલે તો ફોર સેકન્ડ, આમ કે નહીં 2 સેકન્ડ કે 3 સેકન્ડ એની અંદરથી એ પસાર થાય. આ બધા 100 જેટલા હતા કે જે લોકોની આવી રીતે આપણે કંઈક એવી સેવાઓ લીધેલી અને બધા પસાર થતા હતા. અને પછી નીચે મારે એ બધાને જમવા મોકલવા માટે પાસ ને બધું આપવાનું હતું, એટલે ગાઈડ કરવાનું, કારણ કે પહેલી વખત એ લોકો આટલું નગરની અંદર જોયું નહોતું બધું, એટલે બધાને ગાઈડ કરીને પાછા જમવાના સ્થાને લઈ જવાના હતા. પણ જેવા દર્શન કરીને નીચે ઉતર્યા એટલે આપણને તો કોઈ એવો મહિમા નહીં કે આ 2 સેકન્ડ ને 3 સેકન્ડની અંદર આ શું થાય. પણ જેવા સ્વામીના દર્શન કર્યા એમને અને નીચે આવ્યા એકદમ ભાવભીના થઈ ગયા, એકદમ એમના અંદરની અંદર કંઈક જણજણાટી ઊભી થઈ ગઈ, આંખમાં આંસુ દેખાયા, હર્ષના આંસુ દેખાયા કે ક્યાં સ્વામી દર્શન કરકે બહુ આનંદ હુઆ. કેટલા એમના અંતરની અંદર આનંદની અનુભૂતિ અનુભવી આવી રીતે. પણ એમાં એક ડ્રાઈવર હતો એ રોજ ત્યાં આગળ, એમાં પ્રેમવતીનું પણ સ્ટાફ બધું હતું. અને આપણે જે હરિભક્તોમાં નાસ્તાની અંદર બ્રેડ વગેરે લાવતા એ બધા બેકરીમાંથી આવતી હતી, એની જવાબદારી સપ્લાયની હતી. કંઈક રજપૂત એવી જ પઠાણ ટાઈપનો ડ્રાઈવર હતો, અને જેવો એ ત્યાં દર્શન કરીને નીચે આવ્યો એટલે તે વખતે તો કાંઈ બોલ્યો નહીં, ભાવભીનો થઈ ગયો હશે. પણ બીજે દિવસે સવારના દરરોજ બ્રેડની સપ્લાય આપવાની, એટલે તે વખતે આવ્યો કે સ્વામી આજ મેરા લાસ્ટ દિવસ હૈ, કલ સે મુઝે દૂસરે રૂટ મેં જાને કા હૈ. પણ એને તે વખતે પોતાની અંતરની ભાવના વ્યક્ત કરતા એમને જાણ્યું કે કલ જો દર્શન હુઆ तो मुझे हृदय में ऐसी भावना हुई कि आज कल से मैंने, कल रात से मैंने सिगरेट छोड़ दिया है, तम्बाकू छोड़ दिया है।
શું થાય છે આપણને ખબર નથી પડતી, પણ જે કે દ્રષ્ટા સ્પૃષ્ટાનું દર્શન સ્પર્શ. 2018 આપણી જન્મ જયંતિ જ્યારે અહીંયા રાજકોટની અંદર પ્રમુખ સ્વામી મહારાજની 98મી જન્મ જયંતિ આપણા જ રાજકોટની અંદર જ્યારે ઉજવાતી હતી, તે વખતે માધાપરના પેલી બાજુના ભાગમાં એડીબી હોટલ હશે કદાચ, તો તે વખતે ત્યાં આગળ જે બધા જેટલા જેટલા ત્યાં આગળ મુખ્ય મુખ્ય બધા આપણા બધા હરિભક્તો ત્યાં જે હતા, એની અંદર સંતોનો ઉતારો એ કિરીટભાઈ અને એમના નાના ભાઈ. તો જે કિરીટભાઈના ક્યારેય મહંત સ્વામી મહારાજના દર્શનનો યોગ નહીં થયેલો, પણ એમના બિલ્ડિંગની અંદર ચાર મોટા મોટા બિલ્ડિંગ અને બધા જ બિલ્ડિંગ એને એમને આપણને તે વખતે આપી દીધા હતા. અને આ બિલ્ડિંગની અંદર બધા સંતોનો ઉતારો હતો, આટલા 800 સંતોનો ઉતારો, એ સિવાય કેટલાક એવા હરિભક્તો પણ નજીકમાં સેવા જેની આપણે જરૂર હતી એવા પણ હતા. તો બહુ સરસ રીતે આ તમામ બધાની વ્યવસ્થા પણ જ્યારે બંધાતું તે વખતે બહુ આપણે આજીજી કરેલી કે બધું પૂરું કરજો, અમારે આ બધા સંતોનો ઉતારો રાખવો છે. તે વખતે કિરીટભાઈ કહેતા કે ચિંતા કરતા નહીં, થઈ જશે. અને ખરેખર એ લોકોએ કામ કમ્પ્લીટ કરી દીધા અને આપણે બધા સંતોના ઉતારા ત્યાં કર્યા. ખૂબ સરસ રીતે સભા મંડપ નીચે એક બાજુ આખું આખું નગર, પાછળના ભાગમાં રસોડું, એટલે બધું સંતોને એમના ઉતારામાંથી બધું આજુબાજુ બધું દર્શન થાય. એ સારામાં સારા ઉતારા ત્યાં હતા. પણ એમની ઈચ્છા હતી કે સ્વામી બાપા તે વખતે ત્યાં આગળ આવે. એમાં અંકુર મુનિ સ્વામી આખું ગોઠવ્યું ને એમના ત્યાં આગળ જે ફ્લેટ્સ એના નીચેના ભાગમાં બાપા આવ્યા. સ્વામી ત્યાં આગળ પાર્કિંગ લોટની અંદર એમને બેસાડ્યા. પછીથી પાછા જ્યારે બધી થોડી વાતોચીતો થઈ, બધી એમની જે રીતની સેવાઓ થઈ હતી બધી વાતોચીતો થઈ, અને પછી સ્વામી જેવા ઊભા થયા ને એટલે સ્વામીએ બંનેનો હાથ પકડ્યો. બંનેનો હાથ પકડીને તે વખતે સ્વામી ગાડીમાં બેઠા ને ત્યાં સુધી તો જે સ્વામી એમનો હાથ પકડીને એમના અંતરની અંદર આજે પણ એની સ્મૃતિ છે ને રોજ દર્શને આવે છે અને રવિ સભાની અંદર પણ કદાચ હાજર હોય છે.
તો દર્શનથી પણ આવું પરિવર્તન જોવા મળે છે. બ્રહ્મવિહારી સ્વામીએ પણ એમનો અનુભવ જણાવતા આપણને કહેલું, અલનયાન કે જેને એની પ્રોટોકોલ્સ હોય છે, એ લોકોને નજીક નહીં જવાનું વગેરે વગેરે. પણ જ્યારે સ્વામી એરપોર્ટ ઉપર ઉતરે અને પછીથી એ લેવા આવે અને જ્યારે એમના મજલિસની અંદર તો કોઈને લઈ જાય નહીં, પણ સ્વામીને લઈ ગયા, સંતોને લઈ ગયા. Brahmvihari Swami કહે છે કે 9 વખત સ્વામી સહેજ આમ દૂર થાય ને તો પેલો તરત હાથ આપી દે. તો એમને એવું ફીલ થતું કે સ્વામી જ્યાં સુધી હાથ પકડે છે ને ત્યાં સુધી કંઈક એવી દિવ્યતાની અનુભૂતિ થાય છે. અક્ષરધામના 25 વર્ષ પૂરા થયા ગાંધીનગર અક્ષરધામના, અને તે વખતે પણ નરેન્દ્રભાઈ મોદી ત્યાં આગળ આ સભાની અંદર આ નિમિત્તે જ્યારે આવ્યા તે વખતે પણ જ્યારે ચડતા હતા દાદરો તે વખતે મહંત સ્વામી એમનો હાથ આપ્યો અને પાછા એમને એમના પ્રવચનની અંદર પણ ઉલ્લેખ કર્યો કે મહંત સ્વામીનો હાથ મજબૂત છે. અને જ્યારે પાછા જતા હતા તે વખતે પણ બોલ્યા કે સ્વામી, આપે મારો હાથ પકડ્યો છે ને હવે જેવી રીતે Pramukh Swami maharaj મારું ધ્યાન રાખતા અને હું નિશ્ચિત રહેતો, તો તમે પણ જે રીતે મારો હાથ પકડ્યો છે મને એવું કે હું પણ હવે નિશ્ચિત છું. તો આ સ્વામીના સ્પર્શની અનુભૂતિ થતી હોય છે અને બધાની આ અનુભૂતિ અનેકની છે, આપણા બધાની છે, આપણા બધાને આ રીતે સ્પર્શનો લાભ મળેલો છે. પણ જેટલી સ્વામીના હૃદયની અંદર આ એક ભાવના છે કે મારા યોગમાં આવે બધાને મારે આ અનુભૂતિ, દિવ્યતાની અનુભૂતિ કરાવી છે. એક એ જ સ્વામીના અંતરની અંદર આ પ્રકારની જે વિચારધારા છે એ એમની વિશેષતા છે. એટલે જ્યાં જ્યાં પણ પોતે જાય છે ત્યાં આગળ એમની આ અનુભૂતિ આપણને બધાને કરાવે છે. Pramukh Swami maharaj એમના જીવનની અંદર એવા પ્રસંગો અમે પણ જોયા કે જ્યારે જ્યારે પણ સ્વામી બાપાની નજીક જે જે કોઈ આવ્યા છે બધાની કંઈક આવી દિવ્યતાની અનુભૂતિ, કંઈક સ્પર્શમાં, કંઈક દર્શનમાં, પણ જેને જેને જે પ્રકારે થઈ છે એમની અંતરની અંદર આ સત્સંગની દ્રઢતાની અનુભૂતિ એ અદ્ભુત રીતે એ અનુભવાયેલી છે. જેમાં સ્વામી બાપા જ્યારે અમેરિકાના ન્યૂજર્સી સ્ટેટની અંદર વિચરણ કરતા હતા અને એક સુરતી હરિભક્ત હતા, ખૂબ જ ભક્તિભાવવાળા અને આમ મોરારી બાપુના શિષ્ય, પણ ધર્મ પ્રત્યેનું પણ એમનું સહિષ્ણુતાપણું અને સાથે સાથે દરેક ધર્મની અંદર દરેક ધર્મગુરુઓ પ્રત્યે પણ, એટલે જે જે કોઈ આવતા એમની ઘરે એમને ઉતારો આપતા. સીતારામ એમનું નામ, એમની ઘરે સ્વામી બાપાનો ઉતારો હતો. પણ જ્યારે જ્યારે પણ સ્વામી બાપા રૂમમાં આવે એટલે તરત પોતાનો હાથ આપે, સ્વામી બાપા એમનો હાથ પકડીને અંદર રૂમમાં જાય, બહાર નીકળવાના હોય તો એ એટલે સહેજે સહેજે એમને પૂછ્યું કે તમને કેમ આવો ભાવ થાય છે? ત્યારે એમને પણ એમની અંતરની ભાવના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સ્વામી, જ્યારે જ્યારે પણ મારો હાથ આપું છું ત્યારે મને આવી ઝણઝણાટીની અનુભૂતિ થાય છે. મને કંઈક થાય છે કે મારે કંઈક કરવું જોઈએ, મારા જીવનની અંદર આધ્યાત્મિકતાના માર્ગે મારે કંઈક આગળ વધવું જોઈએ. કે જે લોકોની આખી જીવનશૈલી ક્યારેય એવી નથી હોતી કે જેની અંદર ક્યાંક પૂજા આવે, ક્યાંક એ પ્રકારની રોજિંદા જીવનની અંદર દર્શન વગેરેની પણ, તો આવાને પણ સ્વામી આવી અનુભૂતિ કરાવી દેતા. એટલે જ આપણે છાતી ઠોકીને કહી શકીએ કે જે આપણને આવો યોગ થયો છે ને, આપણા મોટા ભાગ્ય છે. ગોંડલની અંદર અમારી સંત શિબિર હતી અને આ સંત શિબિરની અંદર બહુ સરસ રીતે Pramukh Swami maharaj એ તે વખતે બધી વાતોચીતો એમની કરતા હતા. એની અંદર બ્રહ્મરૂપ થવાની વાતો નીકળી.
અટલાદરાથી સ્વામીશ્રી ભાયલી, જાંબુઆ, કરજણ, ભરૂચ થઈને બારડોલી જવા નીકળ્યા. પણ રસ્તામાં નર્મદા નદી આવતા જ તેઓની સમાજ હિતની ખેવના નર્મદ નીરના જેમ ઉછળી આવી. તેઓ ગાડી ઊભી રખાવીને નર્મદામાં પ્રસાદીભૂત પુષ્પો પધરાવ્યા અને નર્મદા બંધ વહેલી તકે પૂર્ણ થાય તેવી ધૂન કરી. આ વખતે નર્મદા નદી પર તૈયાર થઈ રહેલા સરદાર સેતુના નામાંકિત બોર્ડ પર ચાંદલા કરી સ્વામીશ્રી આગળ વધ્યા અને રાયામાં આવી પહોંચ્યા. અહીં દક્ષિણ ગુજરાત અને મુંબઈના બાળ યુવક અધિવેશન તથા તારીખ 28 મેના રોજ સાંકરી મંદિરના પાટોત્સવને ધન્ય કરતા તેઓ ટિંબરવા, વ્યારા, મગદલા, સુરત, ડાભોલી, નવસારી, પારડી, સેલવાસ, વાપી, વસઈ થઈને તારીખ 31 મેની રાત્રે મુંબઈ પધાર્યા. અત્રે દ્વિશતાબ્દી નિમિત્તે ચર્ની રોડ સ્ટેશન સામે આવેલા મરાઠી સાહિત્ય સંઘ મંદિરમાં આયોજિત વિશેષ કાર્યક્રમમાં હાજરી આપી. સ્વામીશ્રી દાદર મંદિરે આવ્યા ત્યારે તેઓ પર નૈરોબીના હરિભક્તોનો ફોન આવ્યો. તેમાં એક પછી એક હરિભક્તો સ્વામીશ્રીને જય Swaminarayan કહી પોતાના પ્રશ્નો અંગે માર્ગદર્શન મેળવવા લાગ્યા. તે ક્રમમાં છેલ્લા 2-3 મહિનાથી બેકારી ભોગવી રહેલા નટુભાઈ ચોકસી પોતાનો વારો આવે તે પહેલા માટે તલપાપડ હતા. ટ્વિગા પેઇન્ટ્સ કંપનીમાં બદલાયેલા મેનેજમેન્ટ તેઓની નોકરીનો બલી લેતા પરદેશમાં વિના આવકે દિવસો પસાર કરવામાં આ હરિભક્તની આંખે અંધારા આવી ગયેલા. તેથી તેઓ નવી નોકરી અંગે આશીર્વાદ લેવા ઉતાવળ થયા હતા. તેઓના હાથમાં ફોનનું રિસીવર આવતા જ તેઓ જય Swaminarayan કહી પોતાની મૂંઝવણ રજૂ કરવા ગયા. ત્યાં જ સ્વામી બોલ્યા, નોકરી મળી જશે, ચિંતા ન કરતા. આ શબ્દો સાંભળી નટુભાઈ અવાક બની ગયા. 5000 કિલોમીટર દૂર રહેલા સ્વામીશ્રી તેઓની મનની વાત જાણીને સાંત્વના આપી રહેલા. જોકે દુનિયાવી જીવો માટે ચમત્કાર ગણાય એવી આ બાબત સર્વત્ર વ્યાપક અક્ષર બ્રહ્મ સમા સ્વામીશ્રી માટે તો સહજ હતી. અલબત્ત ચમત્કાર શબ્દ પણ ટૂંકો પડે તેવો અનુભવ તો એ હરિભક્તને બીજે દિવસે થયો કે જ્યારે તેઓને એ જ દિવસથી ઊંચા પગારની નોકરી મળી ગઈ. વિપત પડે નહીં વેગળા, રહે ભક્ત ભેળા ભગવાન, તેને મગન મનમાં હંમેશે રહે હરિજન. આ હતી સ્વામીશ્રીના સમયમાં સત્સંગની તાસીર. એક એક હરિભક્ત આ અનુભવથી તરબત થઈ ગયેલા. સ્વામીશ્રીની ચતુર્થ વિદેશ યાત્રાને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા હોવાથી શહેરના પરાઓમાંથી તેમજ ગુજરાતમાંથી ઘણા હરિભક્તો ભમલી ભરવા માટે ઉપડતા હતા. વિદેશ જઈ રહેલા સ્વામીશ્રીનો લાભ લૂંટી લેવાની આ મોહિનીમાંથી રાષ્ટ્ર મહારાષ્ટ્રના મુખ્ય પ્રધાન શ્રી વસંતરાવ પાટીલ પણ મુક્ત ન રહી શક્યા અને તેઓએ તારીખ 2 જૂનની સવારે પોતાના સત્તાવાર રહેઠાણમાં સ્વામીશ્રીને પધરાવ્યા. મુખ્યમંત્રીની મનોકામના પૂરી કરી સ્વામીશ્રી પ્રેમપુરી આશ્રમમાં ધર્મલાભ આપી ચોપાટી બેન્ડ સ્ટેન્ડની પાછળ આવેલી શ્રેયસ એજ્યુકેશન સોસાયટીના હોલમાં પહોંચ્યા. ત્યાં દક્ષિણ મુંબઈના હરિભક્તોનું વિદાયમાન ઝીલી સત્સંગી બંધુ નરેશભાઈના નિવાસ સ્થાને ઠાકોરજી જમાડવા બિરાજ્યા. અત્રે હજી તો સ્વામીશ્રી પહોંચ્યા કે ત્યાં જ શેરી સાયરનોથી ગાજી ઉઠી. કોણ મહાનુભાવ ગલીમાં આવી ચડ્યા છે તે જોવા કેટલાય કુતૂહલવશ ડોકી કર્યું. ત્યાં તો મહારાષ્ટ્રના મુખ્ય પ્રધાન સ્વયં ગલીમાં નહીં પણ આ ઘરમાં જ પ્રવેશી રહેલા દીઠા. સ્વામીશ્રી સાથે તેઓની મુલાકાતને 12 કલાક જ પૂરા થયા નહોતા ત્યાં ફરીવાર દર્શન આશીર્વાદનો લાભ લેવા આ ઘર શોધતા દોડી આવ્યા. સ્વામીશ્રીની સાધુતા પ્રચુર જીવનશૈલી પહેલી મુલાકાતમાં જ દિગ્ગજ રાજનેતાઓને રંગી નાખતી. સત્સંગના રંગમાં સૌને રસબસ કરતા સ્વામીશ્રી આજે મંદિરની નિત્યકથામાં પણ મન મૂકીને વસ્યા. વિદેશ જતા પૂર્વ ભક્તોને અખૂટ ભાથું બાંધી દેવાનું જાણે તાન હોય તેમ તેઓએ દુઃખમાં ભોગવ્યા વગર સુખ નથી. કસરી વધુ તેમાં આગળ સુખ પણ અધિક. શાસ્ત્રીજી મહારાજ કસરી ખૂબ ખમ્યા તો આજે આપણને સુખ છે. સત્પુરુષ થકી પુરુષોત્તમ નારાયણની નિષ્ઠા થઈ એ મોટા ભાગ્ય.
આવકનો દસમો વીસમો ભાગ ધર્માદાનો શ્રીજી મહારાજે કહ્યો છે. તે આપો તો જગતના પદાર્થોમાં નાશવંતપણાનું અનુસંધાન રહ્યું એમ જાણવું.